સુરતના પાલ વિસ્તારમાં પ્રગતિ મેડિકલ સ્ટોરમાં પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓ વેચાતી હોવાની માહિતી મળતા એસઓજીની સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સંયુક્ત રેડ કરતા સાત હજાર છસો ઓગણએંસી રૂપિયાની નશાકારક દવાઓ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મેડિકલ સ્ટોર પર રેડ પહેલા દવાની ખરીદી માટે ડમી ગ્રાહક મોકલ્યા હતા.
શહેરના પાલ વિસ્તારમાં એસઓજી દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાથે સંકલન સાધીને પ્રગતિ મેડિકલ નામના મેડિકલ સ્ટોર પર રેડ કરી કાયદેસર દસ્તાવેજો વિના વેચાતી નશાકારક દવાઓનો મોટો જથ્થો ઝડપી લેવાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ દવાઓ કોડિન ફોસ્ફેટ જેવી દવાઓના આધારે બનાવેલી હોય છે, જેનો દુરુપયોગ નશા માટે થતો હોય છે અને પ્રિસ્ક્રિપ્શન વિના વેચાણ કરવું ગંભીર ગુનો ગણાય છે. આ સમગ્ર ઓપરેશન અંતર્ગત એસઓજીના અધિકારીઓ અને ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટરો દ્વારા પૂર્વ અઠવાડિયા દરમિયાન મળેલી માહિતીના આધારે દુકાન નંબર ઓગણીસ, સાઈ મિલન રેસિડેન્સી, રાજવર્લ્ડ શોપિંગ સેન્ટરની પાસે, પાલનપુર ગામ, પાલ, સુરત ખાતે આવેલી પ્રગતિ મેડિકલ નામની દુકાન પર ડમી ગ્રાહક મોકલવામાં આવ્યો હતો. ગ્રાહકને કોઈપણ જાતના ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર સીધા નશાકારક દવાઓ વેચાતા તેમની સામે ગંભીર દંડનીય ગુનો સાબિત થયો હતો. આ મેડિકલ સ્ટોરના સંચાલક તરીકે જય રોહિતભાઈ પપૈયાવાળાનો સમાવેશ થાય છે. તેઓ પોતાના મેડિકલ પર કોઈપણ ડૉક્ટરની પરચી ન હોવા છતાં નશાયુક્ત દવાઓનું વેચાણ કરતા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ટ્રેપ બાદ અધિકારીઓ દ્વારા દુકાન પર તાત્કાલિક દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન પોલીસે કેટલીક દવાઓ જપ્ત કરવામાં આવી હતી. આ સમગ્ર મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા સાત હજાર છસો ને ઓગણએંસીની થાય છે, જે નશાકારક અસર ધરાવતા કફ સિરપ અને પેઇન કિલર ટેબ્લેટ્સનો સમાવેશ કરે છે. આ દવાઓ પ્રિસ્ક્રિપ્શન વિના વેચાતી હોવાનું સ્પષ્ટ થતાની સાથે જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તાત્કાલિક આગળની તપાસ હાથ ધરી છે. દુકાન પર પ્રાપ્ત થયેલા નશાકારક દવાઓના જથ્થા અંગે વહીવટી અને કાયદાકીય દિશામાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જ્યારે દુકાનના લાયસન્સ ધારક સંચાલક જય પપૈયા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવાની તૈયારી કરવામાં આવી છે. જો તપાસ દરમિયાન તેમનો ગુનો પુષ્ટિ પામશે તો તેમના મેડિકલ સ્ટોરનો લાયસન્સ રદ થવાની અને અન્ય ગુનાહિત કલમો હેઠળ કાર્યવાહી થવાની સંભાવના છે.